સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવનો સન્માન સમારોહ યોજાયો.
સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવનું સન્માન સમારોહ યોજાયો. સાંતલપુર ચામુંડા માતાજીના મંદિર ખાતે કમલ હોટલથી બાઇક રેલી યોજી ચામુંડા માતાજીના મંદિર સુધી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવનો સન્માન સમારોહ સાથે સાથે જીરા તુલા કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સાંતલપુર તાલુકાના ભાજપ પ્રમુખ સવાભાઈ આહિર, વજાભાઈ આહિર, ભુવાજી અને લખમણભાઈ લીમગાડા અને જીવણભાઈ નાગરાજ અને જીવણભાઈ કમલ અને અર્જણભાઈ આહિર અને ફરશુભાઈ ગોકલાણી અને અરવિંદભાઈ ગોકલાણી અને રસુલખાન મલેક અને ભેમાભાઈ ચૌધરી, ચેરમેન માર્કેટયાર્ડ વારાહી અને ચમનજી ઠાકોર અને લખમણભાઈ ચૌધરી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં સાંતલપુર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. આ પ્રસંગે જીરું આપી અને સન્માન કરવામાં આવ્યું.